હેલો મિત્રો, પેલી વાત તો એ કે તમારું છે ને ચક્કીની મોજ ચેનલમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. આપણે ફની વીડિયો ચેનલનું નામ બદલી અને ચકીની મોજ કરી નાખ્યું છે. તો હવે બધા જો અહીંયા બાજુમાં આપણે લોગો લગાડેલો જ છે, એ જોઈ લેવાનું, એ જોઈને આપણી ચેનલ સર્ચ મારવાની, બરાબર? હવે આ વાત ભૂલતા નહીં. મને બે કમેન્ટ આવી હતી કે તમે ચેનલનું નામ ચકીની મોજ રાખો, એટલે આપણે પાછું ચકીની મોજ કરી નાખ્યું. વ્યુઅરની વાત તો માનવી જ પડે ને, કેમ કે ડેઈલી અમુક અમુક કમેન્ટ કરે છે અને મસ્ત મસ્ત કમેન્ટો કરે છે, અમુક અમુક તો દસ દસ કમેન્ટો કરે છે, બોલો. તો મારે એ જ વાત કહેવાની હતી. બાકી હવે આપણે વિડીયોમાં ચાલુ કરીએ વળી થોડું થોડું, બરાબર ને મિત્રો? જેવું હાલતું હોય એવું. હા, હવે કે સેડલી તો શું કહેતી હતી? કાંઈ સમજાણું નહીં. એટલે હું મારા વ્યુઅરને વાત કહેવાની હતી ને એટલે. બોલ બોલ હવે કે. સોરી, તારે હાહુ નણંદ ને અહીંયા જ બેઠી હાંભળી નહીં જાય ને આપણી વાતો. હું એવા હાટો અહીંયા નદીમાં પધરાઈ ગઈ. મેં કીધું સકલી હમ બે વાતો જ કરી લો હમણાં કેદી નહીં આપણી બેન વાતો નથી થયું કા. હું એલી પાણી ભરવા આવી હતી પણ તમે બધા આવ્યા તો મેં કીધું ઘડીક બેહું, મારે વાં જઈને ખાલી હાક રોટલા કરવાના છે, એમાં હું વાર લાગી બે રોટલા ઢીપતા. હે, ઘડીક બેસીએ આપણે બે સુખ દુઃખની વાતો કરી, એ વાતો કરવા બેઠી છું. હવે સેટિયું ગુડાણ્યું, બોલ બોલ ને હું છે તારે વાતો? સકલી, તું આમ મરાઈ જાય કામ કરી કરીને, જરીક વિચારતા કર. આમ જોતા બધાય મોજ કરે નાય, તું ઢગલાના મોઢે લુગડા ધો, એવડું તાર ઘરનું કામનું બધું કરો. કંઈક વિચાર કર થોડોક, તારો વિચાર, તાર છોકરાનો વિચાર. આમ જો તાર જેઠાણી એને છોકરાને કેવો નવરાવી ધોવરાવી માથું નામે ઓરાવી દીધું ને કેવા રૂપારા બાબા સુટ જેવા કપડાં પહેરાવ્યા છે ને તારો છોકરો સડી પહેરીને રખડે ને બોથા જેવો જોતા હાવ માથું મેલું દાંત ને સરી. કંઈક વિચાર તારો ને તાર છોકરાનો. તું હાવ કામમાં ના પડી રે, કામમાં ના પડી રે, જરાક જો તું. હું મોજ કરે હવે? કાંઈ મોજ નથી કરતા, કરે તો ભલે કરે, બરાબર ને? એના ભોગવે, મારે હું હું તો મારું કામ કરું. જો આપણે ફરજ આવે કે આપણે નણંદ આવી નણંદને માન દેવું, અને જેઠને જેઠાણી ત્યાં નોખા થઈને બાતી વર્ગી નોખા થયા ને હવે અહીંયા વળી ગામડાની મજા લેવા આવ્યા. એને તો અહીંયા પૂગું સોરી સેડલી, એને તો અહીંયા નથી મૂકતી. લુગડા હકવાન કીધું, બેઠી જ મજા નહીં એલી. મેં કીધું મેં કીધું મેના બેન જરા કપડાં થૂકવા લાગો કે લાય તો હુકવા લાગો. હમણાં હું સોરી આટો દેવા આવી કા? હો, હમણાં આટો દેવા આવ્યો, કેદી ને આવી નતી એટલે પછી મેં કીધું થોડાક દી મમ્મી રોકાઈ જાય ને તો મારે શાંતિ. વાં તો નકરો ઢવળો છે એલી. નહીં તો જો તારે મજા એ બબે ભાભીના રાજમાં એ મમ્મી માથું ઓરાવી દે, ઘૂસે કાઢવાને તારે નહીં કાંઈ એલી. સુખના ઢગલા તારે જ માલતી રે કા.
તો બે ભાભી હોય તો કામે કઈ અડવા નહીં, કેવી મજા તારે એલી. હા, તે કુસ્તા કાઢી દેવી પડે ને. મેં કીધું નાઈ ધોઈ લીધા બધા, તો હવે મેં કીધું હાલ તને મંગોળી તારો હાથ ના જલાઈ જાય, કેક મારો એક હાથમાં દુખે. તે મેં કીધું લાવ તો હું કુસ કાઢી દઉં. મારી દીકરી તું રોગ તડકો હેક ને તોય ઘણો ઘડીક વાર પછી ત્યાં તવિયું પડીએ તો પછી વહી જાજે ઘરે, બહુ તડકો જાજો હારો નહીં. મેં કીધું પછી નકરું તમગર સડી જાય. મારે તો હજી કુસું કાઢવાનું બાકી છે, પણ મેં કીધું પ્રથમ કાઢ દઉં મંગોળીને મારીને. સાગલી બહુ સરી બહુ. અમે સાગલી અહીં રાખી હતી ને વાં બિસાડીને એની હાહુ બહુ ઉપાડા વાળી છે સરી. ઉપાડો ઉપાડો તે લઈ ધઈને ઉપાડો ન કરે, એક ને એક દીકરો છે તો એ કિના હાટું તો એને લઈ જાઉં હોય, પણ તો એ હક ના દે મારી દીકરીને, ઘડી વાર જપ ના લેવા દે, ઘડી વાર જપ ના લેવા દે, કામ કામ ને કામ ને એવી તા લોભણી. મેં કોઈ દી મારા વહુને ખાવા પીવામાં ના નથી પાડી. નાને તમારે મંગુડીના આવા દી સડ્યા તો એ પાસે ખાવા પીવામાં ના પાડે, આ ના ખવાય ને ઓલું ના ખવાય, નુકસાન કરે ના જાણે અમારે મંગુને તો કઈ ખબર જ ના પડતી હોય. ઓલી તો એવી જ છે. હા, એ હાચી વાત. સર, આ આ છોકરો ઓલો બીજો છે એ કિનો છે? તમારા વડી વહુ ને ઈ ભેગો લેતા આવ્યા હું છે? એ પાડો પાડો નો લાગે કોકનો ને. હા, એ કંઈક કહેતી હતી ખરી તે એ રમે રહ્યા બે ભેગા. ઓલો પોપટિયો એની છોકરા વગર અહીંયા એના મા બાપે કીધું કે ગામડે લઈ જાવ ને બે ટાઢી, એવા અમારા છોકરે કોઈ બહુ ગામડું જોયું નથી, તો લઈ જાવ. જો બધાય કેહુડા તોડે રહ્યા, હોરીતા વહી ગઈ પણ કેહુડા જો થયા સરે. હા, આમ આખું અંજાઈ જાય બહુ રાત સોર પાછું નદી કાંઠે રહીએ ને કલર એવો પકડો ને કેહુડા ને જાડવાને બહુ પાણી ના જોઈ, પણ તો એ કેવા થયા જોતા આમ એમ થાય કે એ તમે બધા પડશો, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવતો લાલુ, ચિંટુ, આ બાજુ આવી જાવ હાલો. આ ચકલી વાળો તો કાંઈ સમજતો નથી બોથા જેવો. ચકલીને તો કાંઈ અચાર નથી જોતો, છોકરો કેવો રખડે છે બિચારો. એને છે ને કાંઈ નથી માથું ઓરાઈ દેતી કે નથી કાંઈ, ચડી પહેરીને રખડે રહ્યો છે. ચકલી તો ચકલી જ છે હરામું, છોકરાને તો નામી તૈયાર કરી દેવાય. ના ના આંટી, અહીં લમવું છે, અહીં મજા બહુ આવે, આ ફૂલના પકડવા ફૂલના મજા આવે, જોતા તેવા મસ્તીના ફૂલના છે આંટી, મજા આવે. અમને બધા ભાઈ બહેનોને રમવા દ્યો ને, કેવી મજા આવે ઠેકડા મારવાની આંટી, મજા આવે. અમે ત્યાંય નહીં જાવ, ઝઘડો નહીં કર્યો આંટી. એ છોકરો તા વાતુડો વાતુડો માથું ચડાવી દે આખો દી, વાતો વાતો આપણે જવાબ દઈને થાકી, આંટી આમ ને આંટી આમ ને ઓલો ને ઓલો ને એ મેના ભાભી જવાબ દેતી હોય તેને જવાબ ના દઉં, પછી આખો દી કેટલોક જવાબ દેવો, બટ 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 ચાલુ જ રાખે, મને તો ખીચ સડે હરામ. આવા કઈ પરજા હોય હે? જારવને ગગી તારે હમણાં ઝીણકું થાહે પછી ક્યાં જાય, ક્યાંય મૂકી નહીં જવાય કે નહીં, કોકને હાસવવા દઈ દેવાય. અહીંયા દઈ જાય કે આલ્યો ભાભી હાસવો મારા છોકરાને એક છોકરીને એક જી હોય એ ઝીણકું. બધા છોકરા એવા જ હોય એલી, કોઈ છોકરાને એમ ના કહેવાય. તો તાજો મંગુડી હાવ કેવી થઈ ગઈ છે.
કેવી થઈ ગઈ? જાડી થઈ ગઈ એમ કે? જાડી ઠીક, પણ એલી કારી કારી મકોડા જેવી થઈ ગઈ હાવ, ન કરતા એમ તા જીરીક તા ઉજરી હતી હો. હવે થાવ તાર વાન થઈ ગયો હોલો. અહીંયા કઈ નથી તું હે કઈ બાંધતી કરતી કામ કરવા જાતી હે, કંઈક બાંધી લેવાય. કામ તો બાપા હવે ખેતરનું હોય, ઘરે ને ઘરે હોય, પણ મારા હાહુ જો ને મારો રંગ પી ગઈ છે. મારી હાહુ ભમરાડીને ભગવાન કરે ને જીવડા પડશે. હું તો એમ કહું હાહુ છે મારી તા કોઈ લે કોઈ એલી ન ખાવા પીવાનું ન કોઈ આ તે પાડોશી સોસાયટીની બાયું હમ વાતો કરી તો એમ ના પોહાય. આપણે બકાલો લેવા જઈએ તો એમ કે મંગવો હવે તમે જાઓ, કોઈ હામું ભરવા ના દે, નકર આપણે સોસાયટીની બાયું હામું બે ખામું બેનપણી બનાવવી પડે. પણ એટલે એ ના પોહાય, પોતાની દીકરી એવી રીતે ના મજા આવવા દે પોતાની દીકરીને. આ તો સેડલી કે સેડલી કહે કે સકલીતા જો આવું કરે, પણ સેડલી એવું એવું મારા ઉપર વીતે છે ને મારે કંઈ કેવું નથી, મારી રીતે કરી રાખું બધું. પણ આમ જો મારી જેઠાણી આમ કેવી કુર્તી પહેરીશ મોલમાંથી લઈને, અને મેં કોઈ મોલમાં કોઈ મને સકલો સકડી અને પપ્પા લઈએ ના જાય લે. મોલમાંથી લઈને કુર્તી પહેરીશ, આમ જોતા તો કે અસલ કુર્તી છે આસા કલરની, એવું નમરે કાલે મારી દેરાની હાટું એક લેતી જાઉં. તો બેન સેડલી કીને કે એ વાતો, બાકી કાયમ નવા નવા કપડાં અહીંયા આવે ને પહેરે ને આપણો જીવ બારે. હા સોરી, લુગડા નામી નામી પહેરે તાર જેઠાણી કાયમ. સોરી પેન્ટો પહેરવાની એને શું ઢેતી તો એ પહેરતી હો તો નહીં પેન્ટો ફૂ પહેરે બાપા, અહીંયા આવા આવા ડ્રેસ પહેરવાના. મારા હાહુ તો એનો જ ઉપર કરે, એનો જ ઉપર કરે. હું જાણે મારા જેઠાણીએ એને પાઈ દીધું મારા હાહુને, બસ મેના વહુ મેના વહુ જખેરે. હું એનો ઘરવાળો નોકરી કરે ને આપણે તો હું અહીંયા રખડે ને ખેતીઓ કરે તો આપણે તો કઈ હાલે નહીં, એટલે પછી મને એના લેખે. એ ઓલી મેના ક્યાં કઈ કરે તો એ મેના વહુ મેના વહુ કરે રહી મારા હાહુ, કઈ કામે ના અડવા દે એલી. એ મેના વહુ ઘડીક આની કરાવતા કેટલા લુગડા હુકવશો કેટલા ન્યા પછી તડકાના તમગર સડી જાય. ઘડીક વાર અહીં સાંઈ બેહો વાતો સીધો કરી પછી પાછા હુકવા જાજો, નક સકલી વહુ હુકવી દે પછી કેટલું તમારે કરવું, એટલા ઢગલો એક લુગડા હુકવા. અહીંયા આવતા રહ્યો પાછા કોઈ દી કરલ નથી થાહો માંદા વરી. લ્યો લ્યો તારા હા હુતા જો એલી, તારા હા હુતા જો તમગર સડી જાય તડકાનો. અને આ લુગડા હુકવવામાં શું હોય, ધોવા પડે એમાં વાર લાગે ને વહીમાં લાગે ધોવા, હુકવામાં શું અહીંયા બર પડે છે. જતા ખરી તાર હાહુનો તો ઉપાડે એટલે લઈ દે વસરી. હું તો એમ કહું ભેગી જવા દેવાય કે થોડાક દી મમ્મી ત્યાં રોકાઈ આવો. આ ફેડીને ઠાવકી થાતી આવે પાછી એલી. સકલી મારું માન ને તું આજ ફેરી એમ કરજે એલી. ના ના મમ્મી હવે શું કહ્યું ભેગા સુકવી લાય, છોકરા રમે છે ને નદીને કાંઠે તો મેં કીધું ધ્યાન રહ્યા, એકલા તો ન મુકાઈને પડી જાય તો વળી એટલે જઈએ ને સરી જીવતી. કેમ છે અમારી વડી વહુ સમજુ કેવી એટલે લુગડા હુકવતી જાય, છોકરાઓનું ધ્યાન રાખતી જાય કે છોકરા ત્યાં નદીને કાંઠે રમે તો ધ્યાન રાખવું. સકલીને કંઈ ભાન નથી કે મારો છોકરો ક્યાં રમે શું છે.
પણ તમારી ચકલી કપડાં ને ચરણ બધું ધોતી હોય, બિચારી કામમાં જ નવરી થાય તો કંઈક ધ્યાન આપે ને. એને એમ થાય કે તમે બધા સૌથી ધ્યાન રાખતા હશો એટલે એને એમ હશે તો એટલે. ના ના, પોતે નાહી ધોઈ લીધું ને હવે લુગડા ધોવા બેઠી, નામે જ નવરી થઈ. બધાને એમ થાય સકલી કામ બહુ કરે, સકલી કામ કરે. છોકરો એમને બોથા જેવો રખડે, કઈ નમરે હસાર જરાક કે નામીને નવરાવી ધોરાવી ને પછી માથા બાથા ઓરાવી ને કંઈક રમતો હોય બધે ભેગો તો કઈ નમરે પોતાનું નાવું ધોવાનું બસ ચોકસાઈ રાખે, બીજા ભલે ને એમને એમ રખડતા હોય. હવે એટલા સહીમાં સકલી ભાભીને કામ તો હું ભાગમાં આવે, પણ તોય સકલી ભાભી થોડુંક તો વધારે કરે, મને તો એવું લાગે મમ્મી, બાકી તો રામ જાણે. લાગે તને સકલીને કઈ કામમાં ભાર નથી પડતો, રોગ દેખાડે બધાને, સકલાને દેખાડે, તાર પપ્પાને દેખાડે. હવે આ આવ્યા તે બહુ બહુ દેખાડશે ને હું કામ કરું. આ નવરી થઈને પોતે ફોન લઈને રૂમમાં બેઠી હોય ને આ બધા અજાણોને આવી જાય એટલે પોતે થોડી થોડીને કામ કરે, હળિયું કાઢે ને દેખાડે કે હું હું આમ કરું, આ બધાયનો ઢોળા કરું. એવી છે સકલી. તું નથી ઓળખતી સકલીને મારી દીકરી, તને કઈ ખબર ના હોય. સકલી છે ખેપાની, હા, હોશિયારની દીકરી છે સકલી.